ડભોઈ તાલુકામાં ભ્રષ્ટાચારની બોલબાલા જોવા મળી છે. ડભોઈ તાલુકાના થુવાવી ગામના અંબાવમાં સ્મશાનમાં 3 લાખના સ્મશાનમાં ગંભીર રીતે ગેરરીતિ હોવાનું બહાર આવવા પામ્યું છે. ડભોઈ તાલુકાના થુવાવી ગ્રામ્ય પંચાયતમાં ગત ગ્રામ્ય પંચાયતની ચૂંટણી હોવા છતાંય ગ્રામ્ય પંચાયતમાંથી નાણાં ઉઠાવી લેવાયા છે. ચૂંટણીની આચારસંહિતાના લીરે લીરા ઉડવા પામ્યા છે. ડભોઈ તાલુકા વિકાસ અધિકારી તાલુકાના વિકાસ કામોના ભ્રષ્ટાચારોમાં રોજે રોજ ડભોઈ તાલુકાના અંબાવ ગામના નવા ભ્રષ્ટાચાર બહાર આવે છે. ના સ્મશાનમાં ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. ડભોઈ તાલુકાના અંબાવના સ્મશાનમાં બીયુ સર્ટિફિકેટ, માર્ગ મકાનના ઇજનેરના બીયુ સર્ટિફિકેટ કઈ રીતે આપવામાં આવેલ છે, જેને લઈને તાલુકામાં તરતરની ચર્ચાઓ ઉઠવા પામી છે. ડભોઈ તાલુકાના અંબાવ ગામમાં પણ ભ્રષ્ટાચારની બોલબાલા બાદ થુવાવી ગ્રામ્ય પંચાયતમાં ભ્રષ્ટાચારની બોલબાલા થતાં તાલુકાનું રાજકારણ ગરમાયું છે. તાલુકા વિકાસ અધિકારી દ્વારા અરજદારને જણાવેલ કે તમે મને કહ્યું હોત તો સ્મશાનના 3 લાખના બિલ પર સહી ન કરત. ત્યારે પ્રશ્ન એ છે કે તાલુકા વિકાસે સી ચેમ્બરમાં બેસીને વહીવટ કરતા હોવાનું સ્પષ્ટ દેખાય છે. ડભોઈના એસી ચેમ્બરમાં બેસીને વહીવટ કરતા હોવાનું સ્પષ્ટ દેખાય છે. ડભોઈના વિકાસમાં સરકારમાં રજૂઆત કરી તાલુકાના વિકાસ માટે મબલક ગ્રાન્ટ લાવતા હોય, પણ ડભોઈ તાલુકાના કોન્ટ્રાક્ટરો દ્વારા તાલુકા પંચાયતને બાનમાં લીધું હોય એમ હાલ લાગી રહ્યું છે.
ડભોઈ તાલુકામાં છઠ્ઠા મહિનાની અંદર ગ્રામ પંચાયતોનું ઇલેક્શન આવ્યું હતું, સરપંચોનું. તે સમય દરમિયાન એ સરપંચોના ઇલેક્શનમાં કેટલીક ગેરરીતિઓ ધ્યાને આવી હતી. એમાં જ મેઇન ડભોઈ તાલુકાનું એપી સેન્ટર કૌભાંડોમાં ગણાતું થુવાવી ગ્રામ પંચાયત. થુવાવી ગ્રામ પંચાયતમાં 3 જૂનથી 25 જૂન સુધી જે સરપંચનું ઇલેક્શન હતું, 3 તારીખથી 9 તારીખ સુધી ફોર્મ ભરવાની પ્રક્રિયા હતી, 22 તારીખે મતદાન હતું અને 25 તારીખે ઇલેક્શન હતું. આ સમયગાળા દરમિયાન થુવાવી ગ્રામ પંચાયતના એકાઉન્ટમાંથી 15 લાખની ઉપરાંત રકમ ઉપાડવામાં આવી હતી. જો આચારસંહિતા હોય તો આટલી બધી પૈસા ઉપાડવાની જરૂર ઝડપથી કેમ પડી એ પ્રશ્નો ઊભા થયા હતા. ત્યાર પછી એ ઇલેક્શન પત્યા પછી મારા દ્વારા તાલુકા પંચાયતમાં તાલુકા વિકાસ અધિકારીને આરટીઆઈ દ્વારા આ કામોના કાગળો માગવામાં આવ્યા હતા. 7/7/2025ના રોજ મેં આરટીઆઈ કરી હતી. એ આરટીઆઈનો કોઈ જવાબ મને ન મળતા 30 દિવસ પછી મેં જિલ્લામાં એની અપીલ કરી હતી. જિલ્લામાંથી અપીલમાંથી ગ્રામ પંચાયતને તલાટીને લગતો વિષય હોય, ટીડીઓને સૂચના આપવામાં આવી કે અપીલ તમારે ચલાવવાની. એ અપીલ ચલાવતા આજે એ અપીલની તારીખ હોય, તલાટી અને મને બેઉને હાજર રાખ્યા હતા તાલુકા વિકાસ અધિકારીએ. એની અંદર સ્પષ્ટ રીતે ભ્રષ્ટાચાર દેખાઈ આવ્યો. ટીડીઓને મેં એક અંબાઉ ગામનું જે સ્મશાન અને સ્મશાનની બાજુમાં બનાવેલ નાડું, જે 3-3 લાખ રૂપિયા બેવની કિંમત છે, એ જૂન મહિનામાં નાળાની કિંમત ઉપાડવામાં આવી છે. અત્યારે આપ જોઈ શકો છો, નાળામાં ખાલી 3 પાઇપ નાખેલી છે. આ નાળું મેક્સિમમ 1.5 કે 2 લાખ રૂપિયામાં જ બનતું હોય એવું કોઈ ધારાધોરણવાળું 3 લાખનું એસ્ટિમેટ નથી કે 3 પાઇપનું આ નાળું બની શકે. એટલે સ્પષ્ટ રીતે ભ્રષ્ટાચાર દેખાય છે. અપીલની અંદર તાલુકા વિકાસ અધિકારીને આની ચર્ચા કરતાં તાલુકા વિકાસ અધિકારીએ મને એવું જવાબ આપ્યો કે આની અંદર તમે મને ધ્યાન દોર્યું તો આ ફાઇલમાં સહી ના કરત. તો મેં એમને જવાબ આપ્યો કે શું ખરેખર સરકારે મને નિમેલો છે અધિકારી તરીકે આ બધું ચેક કરવા માટે કે તમને? પગાર જો સરકાર તાલુકા વિકાસ અધિકારીને આલતી હોય તો અમે તો એક આમ પબ્લિક છે, અમારે દેખરેખ આ બધી રાખવાની નથી હોતી. તદુપરાંત આ તાલુકા વિકાસ અધિકારીને એવું પણ મારા દ્વારા કહેવામાં આવ્યું કે તમે ટેબલ ઉપર જે ફાઇલો આવે એની ઉપર જે વજન હોય તમે ખુરશીમાં બેસીને જ એની સહી કરી દો છો, એ આ સ્પષ્ટ થાય છે. અને ખરેખર એવું જ ડભોઈ તાલુકામાં ચાલી રહ્યું છે. આનું ધ્યાન ધારાસભ્યશ્રીને હું દોરવાનો છું. ગુજરાત સરકારમાંથી જે પણ કંઈ ગામડાઓના વિકાસ માટે પૈસા આવી રહ્યા છે, ડભોઈ તાલુકામાં અત્યારે આ બહુ મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે કે ટેબલ પર ફાઇલ મૂકો, પૈસા મૂકો અને સહી કરાવી દો. અધિકારીઓ કોઈ સ્થળ પર જોવા નહીં જતા. આ એનું ઉદાહરણ છે. મારી પાસે 2 દિવસમાં તલાટીએ મને કાગળો આપવાનું બાહેધરી આપી છે. 2 દિવસમાં કાગળો આવશે, ફરી હું મીડિયા સમક્ષ એ કાગળો આપીશ અને આનાથી વધારે હજુ બીજો કયો ભ્રષ્ટાચાર છે જ એ હું તમામ એનો જાહેર કરીશ. અને આમાં મારી પાસે પૂરતા કાગળો આવ્યા પછી જિલ્લામાં અને ગાંધીનગર લેવલે હું આની તપાસની માગ કરવાનો છું. અને તાલુકા વિકાસ અધિકારીએ તો મને એટલા શબ્દોમાં કીધું કે જ્યારે આનું તપાસ થશે અને આનું જ્યારે કૌભાંડ પુરવાર થશે ત્યારે જે થશે એ જોઈ લઈશું. તો શું આવા તાલુકા વિકાસ અધિકારીને આટલો બધો કોનો એમને બેકગ્રાઉન્ડ છે, એ કોના પ્રતાપે આવું બોલી રહ્યા છે? શું અધિકારીઓને કોઈ ધાક જ નથી રહી? સરકારના પૈસા આવે મન ફાવે એવી રીતે ઉપાડી લેવાના, મન ફાવે એવી રીતે કામો કરાવવાના. તો ખરેખર અધિકારીઓમાં ધાક નથી રહ્યું સાબિત થાય છે. અધિકારી જો આવું મને કહેતા હોય કે જ્યારે ભ્રષ્ટાચાર આવશે ત્યારે જોઈ લઈશું, એમને કોઈ પ્રકારની બીક રહી નથી. અને હજુ 2 દિવસમાં કાગળો આવશે ત્યારે એનું હજુ આગળ આપણે એની માગ કરવાનો છું અને એમાં હજુ વધારે કૌભાંડ આવશે એની હું બાહેધરી આપું છું. અને એ સરકારને હું એક અપીલ કરું છું કે આની ન્યાયિક તપાસ થાય તો ખરેખર કયા અધિકારીઓ, કયા કોન્ટ્રાક્ટરોનું કૌભાંડ છે એ ખરેખર બહાર આવી શકે.